જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના vlogની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય બાબા સીતારામ. 12 વાગ્યા હોય અને તો સૌને ગુડ આફ્ટરનૂન. જમવામાં શું છે આજે જોઈએ. Good afternoon Aryan. ભૂખ્યા છે, ભૂખ લાગી છે એમને સ્પેશિયલ એમના માટે. જો જય માતાજી મિત્રો, ઘણા સમય પછી પાછો રસ આવ્યો, રસ બનાવે છે. અને આ શાક કરું પરવળનું શાક, પરવળનું શાક અને રસ. જુઓ મિત્રો, આગળ જો બતાવજો ભાઈ. આરો પ્રજાપતિ થોડો આગળ આવી ગયો.
વધારે તો તમે તેલ વધારે વાળું બધું કેટલું તેલ
રસ પણ ભાવશે નહીં આથી તમે બનાવ્યો.
ના નહીં નહીં બી ખાવો તમારે નકર લઈ લઉં હું.
ખાવાનું પીવાનું. પ્રયાગભાઈ 3 વખત શાક લીધું. હે ભગુભાઈ, ખારું ખારું કહેતા હતા ને? પપ્પા જુઓ, ભોટેંગડી જ લાગે મમ્મી હો. મારા પપ્પા જુઓ, આ ભોટેંગડીનો બીજ લાયા ચોકથી, બીજ કરવાનું છે આનું. પણ પૂછવું પડશે ક્યાંથી લાયા. લાગે તો લેબુ જેવું, પણ ભોટેંગડી. આ પ્રોજેક્ટ આવ્યો, આ તો પ્રોજેક્ટ આવ્યો તા, પ્રોજેક્ટ આરતી.
પેલું પકડી જા પત્તો ના
બસ બસ, આખો હાથ ના લે આરતી.
બસ બસ, નહીં આખું લેતી.
બસ હવે એટલો અંગૂઠો બહુ થઈ ગયો.
હવે જો આઈતા ફૂલ કરાવું બસ આટલો પાન.
ચોકણ બનાવવાનું એક વચ્ચે,
વેરી ગુડ કરો.
એક બીજું પણ સાઈડમાં.
ના ચાર જ કર. હવે આ બાજુ કરી લે.
હા, બહુ ઘાટો કર્યો હતી એટલે એવું થાય. બસ હોમું.
ચાલો
હવે પેલી બાજુ એક પત્તું ફેવર, પત્તું ફેવર.
જીરું આ રીતના બાજુ પાડ દે, પાડ પાડ પાડ.
અરે વાહ.
ધોઈ દે, ધોઈ દે, હાથ અંગૂઠો ધોઈ દે.
જલ્દી.
ધોઈ દે જલ્દી. લે આ બીજો અંગૂઠો.
આર્યન, તમારે આવું નહીં કરવાનું? આર્યન, બીજી કઈ પાડવાની બાપા?
તું આય પેલા એટલે તાર કરવાનો આવું.
આ રે પણ એમાં વાદળી કલર થાય.
ના કરે લે.
ચાલે, ગમે તેમ કોઈ.
ચાલશે, એક વાર્યો ઘાટો કલર.
ચાલે ચાલે.
ના બકા, પેછી લાતી જોજે. લે આ તું આ રે સિક્કાન તો પડી છે, એવી પડી.
હા, સિક્કાન સાપ પાડવાની. એ તો એવી જ પડે ને.
ના લાવજે તો અંગૂઠો લે. આ રે અંગૂઠોથી કરો. આવું એક જ પાડ, પણ આખો પાડજે, મોટો લોબો. માછલી કરવાની. એ આર્યન, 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 દાદી બેટા.
બેસ કે સીધો બેસ ને થોડો.
આખો નહીં રે.
હાથ જેવા કરે જો જશે નહીં.
અલે અરે, બધા લીટો કર. અરે
આની દાદે બકા.
ઓય લે આ લુસી દે. જશે નહીં.
લગાઈ દે આથી બસ.
આવું આવું પાડજે, આવું પાડ દે, પાડ દે.
કોઈ કમ પાડ દે એના હાથે તું લે.
આજુ તો જતું રહ્યું.
આટલો મોઢું આવવા દે એટલે.
આજુ જતું રહેશે.
બસ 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 બસ
ના, કલર એ એમ નહીં.
કરેલા છે.
બે નહીં કંકુ આમ કરું.
જુસી દે, લે છું ગાબુ લાગે.
પૂરો પ્રોજેક્ટ વર્ક આ આ તો વરસાદ જ નહીં આવે.
પવન ચડે એટલે બધું હેડી.
અંધારી પણ કે જાણા આવે.
એ આર્યન, હા હા આર્યન.
બસ બસ બસ, લઈ લે હવે.
હા
લે, મસ્ત પડી.
બાપા, તમારે ગાય સુધી ને.
રોમ રે છે તાર પગ બગડશે કલર વાળા.
હા, લઈ લે મોબાઈલ.
હા હા,
હો, પ્રિન્ટર થઈ ગયો બધું તો બોળો.
આયા પાછા ધોકેણો નહીં.
આમ કરી આ તો માસા.
એને ના જોયું.
પેલી બારમાસી ને પત્તા પણ બારમાસી હવે આપણો હ નહીં.
બસ, આરતી માસા, આરતી માસા, આરતી માસા, શું કરો હો?
ચોકણ આવે.
આરતી માસા.
ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે મિત્રો હવે. નહીં આદુ, આરવ, વીરુ, આદુ, હવે વરસાદ આવ્યો હો. ઘરમાં ડલે આવા પલળી જવા લે. એ આરવ,
અલે ઉપર પલળું હોય હા ના એવું હેડો. વીરુ.
વાહ, જય માતાજી મિત્રો. તો વરસાદ પડ્યો અને માસી અને કાકા જુઓ, હા મોજ છે બે જણા. વાહ કાકા, તમે પલળવા આવ્યા બે જણા? હા હા, જુઓ ચેવો આવ્યો કાકા વરસાદ. તૈયારી છે હવે નહીં?
આવા તો સારો વરસાદ આવ્યો હતો.
હા, રાહ જોવું પણ આવતો નહીં. શું કેવું માસી, કોઈની નજર લાગી જાય.
હા, બહુ સારું બોલે. એ વાદળનો ગણગણાટ, વીજળીનો ચમચમાટ, મેહુલીઓ થન થન નાચે નાચે, રાસે રમતા રાધાના હૈયામાં મોહનને મળવાનો તલવલાટ જાગે જાગે, એ તલવલાટ જાગે જાગે.
વાહ,
ભાઈ ભાઈ, એ મેહુલિયા, એ વરસીજા વરસીજા બાપુ, આવું વરસીજા ખમૈયા કરે.
હવે આવી જાય એવું લાગે. હા, ચાલુ તો થઈ ગયા સોટા.
છોટા ચાલુ થઈ ગયા.
તમે ગાય ચાલુ થઈ ગયો કાકા.
હા.
એમાં બાજરી વડો કરવાનો,
વડો. ચાલુ વડો.
વડો. વરસાદ આવ્યો નહીં અને ચા તો આવી ગયો પાછો. જુઓ.
વડો એ ચાતો હોય ને તાણ.
થાકી ગયા વીર?
એલાયચી.
વડો બને છે અને ઇલાયચી
એલાયચી.
એવું લાગે. વળાનો લોટ બંધાય, મરચો તળવાનો છે.
ઓસો ઓસો.
વળો વળો ખાસો ઘણા ટાઈમ પછી વળો આવ્યો વરસાદી વાતાવરણમાં.
મોસમ છે.
હજુ વરસાદ તો આવ્યો નહીં.
હવે શિયાળ, હવે ચોમાસામાં ન.
આ ડિમ્પલ બોલતી નહીં, બધા કોમેન્ટમાં એ બધા ડિમ્પલ આરતી બોલતો નહીં. હવે મારું કેવું, ડિમ્પલ તો
કાલની કાલની
એમ ના મેં ગમે તે વિડીયોમાં.
તે એવું થોડું હોય તો vlog ઉતાર કે ના બોલતો હોય, એવું થોડું હોય, બોલતો જ હોય.
હા હાય મોરા
મોર બી રોટલી બી મૂકી આ.
ચો હ મોર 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 ચો હ મોર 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 મોર. આદુ તમે સેમ સેમ પહેર્યું બે જણા. હે આર્યન, એવું કર એ લાવવાની તો જરૂર હ. હય હય હય,
હોય, હું બોલે મને ખબર ના પડી.
બોલજે ફરતી બોલજે, બોલો.
No money to no money, good boy to Ayodhya, temple to temple.
લખવાનું લેસન બેટા ફટાફટ. जैसे मुझको कितना बताए कोई, रब्बा ने तुझको बनाने में कर दी है हुस्न की खाली तिजोरियां। પછી કાજલ કી સિયારી તેરી
તો કલાકાર છે.
है तूने तो ये कितनों की लव स्टोरियां, केसरिया तेरा इश्क है पिया, रंग जाऊं मैं जो हाथ लगाऊं।
થઈ ગયું આટલી તૈયાર.
તૈયાર થઈ ગયું એટલામાં.
જો
અને આ વિડીયો.
બટાટા ટિપ્સ. જો આરતી પાછળ બટાટા ચિપ્સ બનાવે છે. બટાટા ચિપ્સ,
બટાકા બોલો કે બટાટા કા બોલો?
બટાકા એવું
બોલી બટાટા બટાટા કરી દેવા.
બટાકા બટાકો.
બટાકો ચિપ્સ, બટાકાની ચિપ્સ.
હવે તમે તો શુદ્ધ બોલવા છે.
તમારે જેવું નહીં ટિપ્સ, બટાટા ટિપ્સ.
બટાકા ચિપ્સ બોલ્યું.
અને પહેલા સ્ટાર્ટિંગમાં આવે
આરામ નાસ્તા માટે રોટલી તળી. વાહ.
ચાટ મસાલો વપરાય, મસ્ત લાગે. ઉપર ચાટ મસાલો વપરાય.
એકલું તેલ પી જાય તો નહીં ઉતારો.
રહી. તારા નાસ્તામાં લઈ જવાની આ આઈડિયા રે.
વાહ, ચા વળો રેડી છે.
ચા ને પીવી અંગાત,
કોમેન્ટ આવી જશે પાછી. ચા આવી પાછી નહીં આવતી.
ચા ને પીવી અંગાત કે ચા વાળો ચાલુ થઈ ગયો.
ચા નો વળો આવી ગયો પાછો. બટાકા ચિપ્સ લાવ વળો હેડો.
રમુ ચા પી લઉં.
હારો મૂકી દે બેટા.
ના ચા.
અમો નાખો તે ચાટ મસાલો મસ્ત લાગશે. ના મસ્ત લાગે.
એ આ તું લાય મન ચેક કર દે બેટા. બટાકા ચિપ્સ લાય આવજે. લાય કો
ચાટ મસાલો નોખ મસ્ત લાગે.
No.
ચાટ મસાલો વધારે નહીં.
ચાટ મસાલો નહીં ભાવતો.
લાય મમ્મી વડે હે.
જો તમારે ચાટ મસાલો નહીં ભાવતો ને?
ના.
જો પપ્પા, તમે ચાટ મસાલો નહીં ભાવતો ને?
એમાં મોઢું કેવું કર્યું આરતી? ના.
લ્યો. ચાટ મસાલો ખાલી.
તાર સોસ ખાવું પેલા તારે
મસ્ત.
વડા આવે, વડા ચેક કરી જેવા બને.
પછી છેલ્લો ચા પી તાન.
અમે મના પર.
ના પપ્પા.
આર્યન ખો પપ્પાને બે નહીં
બહુ કડક બને આરતી, ઢીલો નહીં.
હા, તું ખાઈ જા કે ચિપ્સ યાર બેટા.
ના, મારે તો થોડી વાર.
તો વડો ચાલુ કર.
હા લે.
કાકા આવવાના તો હું આવી જાય.
કાકા આયા છે? આવો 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 આવો.
બોલ કેડ. જય માતાજી મિત્રો, તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરો. અને અમારા આવા જ વીડિયો રોજ આવતા જ રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. નવા મિત્રો પણ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you અને ગુડ નાઇટ.
આવજો મિત્રો, good night, bye bye, good night.
Good night તો ક્યાં તું? Good night.